નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. આપણે બધા જાણીએ છીએ કે મરચીના પાકમાં કોકડવાટનો બહુ મોટો પ્રશ્ન છે, બહુ મોટી સમસ્યા છે. મોટાભાગના ખેડૂત મિત્રો એવું સમજે છે કે આ કોકડવાટ એ વાયરસથી થતો રોગ છે. હા મિત્રો, વાયરસથી તો થાય જ છે, પણ આપણે વાટકા જેવા જે પાનને જોઈએ છીએ એ કોકડવા થોડો અલગ છે અને એ કોકડવા છે એ વાયરસથી નહીં પણ જમીનજન્ય ફૂગથી થાય છે. મરચીના પાકના જે મૂળ હોય, એના જે તંતુ મૂળ હોય, એ તંતુ મૂળ ઉપર જ્યારે અમુક અમુક મૂળ ઉપર ફ્યુઝેરિયમ નામની ફૂગ લાગે અને મરચીનો છોડ જે ખોરાક બનાવતો હોય, નીચેથી જમીનમાંથી ખોરાકને ઉપાડી અને પાંદ સુધી પહોંચાડતો હોય, એ પૂરતા પ્રમાણમાં પહોંચે નહીં, કારણ કે તંતુ મૂળ ઉપર ઘણા બધા મૂળમાં ફ્યુઝેરિયમનો હુમલો થયેલો હોય છે. એના કારણે એ મૂળ છે એ મૃત અવસ્થામાં હોય છે. આવી પરિસ્થિતિમાં આપણને મરચીના પાંદ ઉપર કોકડવાટ દેખાય છે. એ એટલા માટે દેખાય છે કે ત્યાં પૂરતો ખોરાક મળતો નથી, માટે ત્યાં ખોરાકની અછત જણાય છે અને એક પ્રકારનો તણાવ ઊભો થાય છે. તો મિત્રો, જ્યારે જ્યારે તમને વાટકા જેવી કોકડવાટ મરચીના પાંદ ઉપર દેખાય ત્યારે આપણે જમીનમાં જે કાંઈ ફૂગ છે એનું નિયંત્રણ કરવાનું છે અને એના નિયંત્રણ માટે જો આપણે જૈવિક ઉપાય કરવો હોય તો એક વીઘામાં 250 ગ્રામ મોનિટર અને એક વીઘામાં 500 ગ્રામ સુડોઝોન, આ બે દવા ભેગી કરી પંપમાં નાખી નોઝલ કાઢી અથવા તો ટપક પિયત પદ્ધતિમાં ચડાવી અને થડે થડે આપવાની છે. આવું જ મિત્રો, જો આપણે રાસાયણિક ઉપાય તરફ જવું હોય તો મેટાલેક્ઝિલ મેન્કોઝેબ નામનું જે કેમિકલ આવે છે એને પંપમાં 25થી 30 ગ્રામ નાખી અને એની નોઝલ કાઢી થડે થડે પિચકારી આપી આપણે આ રોગનું નિયંત્રણ સારી રીતે લાવી શકીએ છીએ.